ભરૂચના નદી કિનારે દ્વારકા શારદાપીઠ સંચાલિત શંકરાચાર્ય મઠ આવેલ છે. આ સંકુલમાં મહાદેવનું મંદિર પણ આવેલ છે. આજે વહેલી સવારે એક અજાણ્યા શખ્સ આવ્યો હતો, જેના દ્વારા મંદિર પરિસરમાં જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. આ શખ્સ દ્વારા ધાર્મિક લાગણી ઉશ્કેરાય તેવા લખાણવાળી કાપલીઓ પણ મંદિર પરિસરમાં ફેંકવામાં આવી હતી. ત્યારબાદ અજાણ્યો શખ્સ ઘટના સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. આજે સવારે સાડા પાંચ વાગ્યાના અરસામાં બનાવ બન્યો હતો. એક સમયે એક ઈસમે આવીને મઠ પર જ્વલનશીલ પ્રવાહી છાંટી આગ લગાડી હતી. તેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મેસેજ મળતા જ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. અલગ અલગ ટીમો બનાવી તપાસ ચાલુ કરી ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે. જેણે કૃત્ય કર્યું છે તેને પકડવા માટે પોલીસ કાર્યવાહી ચાલુ જ છે. દ્વારકા શારદાપીઠ સંચાલિત મઠમાં રહેતા મુક્તાનંદ સ્વામીએ કહ્યું હતું કે આજે સવારે પાંચ વાગ્યે મંદિરની પૂજા કરીને સવા પાંચ વાગ્યે પરત આવ્યો હતો અને મંદિરના બીજા ભાગમાં પૂજા કરી રહ્યો હતો ત્યારે સાડા પાંચ વાગ્યે મને જાણ થઈ કે બહાર એક વ્યક્તિ કંઈક છાંટીને ધમાલ કરતો હતો. હું ત્યાં ગયો ત્યાં સળગતા તેને ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. સીસીટીવી ફૂટેજ જોતા ધ્યાનમાં આવ્યું છે કે પાછલા ઓવારેથી પ્રવેશ કરી જ્વલનશીલ પ્રવાહી છાંટ્યું હતું અને પોતાની સાથે લાવ્યો હતો. તેમાંથી કેટલાક કાગળો ઉછાળ્યા હતા. ત્યારબાદ આગ લગાડીને જતો રહ્યો હતો. જે વ્યક્તિ આવ્યો હતો તે કંઈક બોલ્યો ન હતો. જ્યારથી મેં મઠનો કાર્યભાર સંભાળ્યો ત્યારથી મારી સાથે ઇન્ટેન્શનલી ઝઘડા થતા આવ્યા છે.
આજે સવારે અંદાજે સાડા પાંચથી છની વચ્ચે એક બનાવ અહીંયા ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બન્યો છે, જ્યાં કોઈ એક ઈસમ આવી અને આ જગ્યા ઉપર જ્યાં ઊભા છે ત્યાં મઠ ઉપર કંઈ પદાર્થ નાખી એને સળગાવવાનો પ્રયત્ન કરે છે. એનું ફૂટેજ સીસીટીવીમાં આવ્યું છે. આ મેસેજ મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને આજે તમામ L C B, S O G, D Y S P, local police station અલગ અલગ ટીમો બનાવી અને આનું ઇન્વેસ્ટિગેશન અમે લોકોએ ચાલુ કર્યું છે. ગુનો દાખલ કરી દીધો છે અને આ જેણે બી કૃત્ય કર્યું હશે એને તાત્કાલિક પકડવા માટે પોલીસની ટીમો સક્રિય રીતે આગળ વધી અને કાર્યવાહી કરશે.